ડભોઈ શહેર તાલુકામાં ગતરોજ વરસાદ વરસતા મધ્યમ વર્ગના લોકો પોતાના ઘરના છાપરા ઉપર ઢાંકવા માટે પ્લાસ્ટિક લેવા માટે પહોંચ્યા હતા. છાપરા ઉપર ઢાંકવા માટેના પ્લાસ્ટિકના ભાવમાં વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ડભોઈ શહેર તાલુકામાં ગતરોજ વરસાદ વરસતા ડભોઈ બજારમાં પતરા ઉપર, નળિયા ઉપર ઢાંકવા માટેના પ્લાસ્ટિક લેતા ગ્રાહકોની ઘરાકી જોવા મળી હતી. જૂન માસના દસ દિવસ થઈ ગયા છે ત્યારે ગત રાત્રિના રોજ વાવાઝોડા સાથે વરસાદનું આગમન થતાં સામાન્ય અને ગરીબ લોકો પતરાવાળા મકાનમાં રહેતા હોય છે. વરસાદનું પાણી પોતાના ઘરમાં ન પડે તે માટે પ્લાસ્ટિકની તાડપત્રી લેવા માટે નું આયોજન કરવામાં આવે છે, ત્યારે શહેરના બજારમાં પ્લાસ્ટિક લેવા માટે લોકો દુકાન ઉપર નજર પડ્યા હતા. ચાલુ વર્ષે પ્લાસ્ટિકના ભાવમાં વીસ ટકાનો વધારો જોવા મળ્યો, પરંતુ મજબૂરી ખાતર પણ ગરીબ અને સામાન્ય લોકો પોતાના મકાનને વરસાદથી બચાવવા માટે પ્લાસ્ટિકની ખરીદી કરતા નજરે પડ્યા હતા.
ગઈકાલથી વરસાદનો માહોલ છે અને બજારમાં ઘરાકી નીકળી છે અને આ સાલ પ્લાસ્ટિકના ભાવ વધારામાં વીસ ટકા જેટલો વધારો થયો છે. પણ બજારમાં આજે પબ્લિક જોવા મળી છે, અગાઉથી અગાઉ પબ્લિક જોવા મળી નથી. ને આ સાલ એવું લાગે છે કે વરસાદ બહુ ઝડપથી આવશે ને સારો વરસાદ રહેશે એવી અમને આશા છે ને ઘરાકી બી સારી નીકળશે એવી પણ અમને આશા છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષનું કેવું રહ્યું?
ગયા વર્ષ કરતાં આ વર્ષે વીસ ટકા ભાવ વધારો છે ને ગામે ગામ પેલા ફેરિયા બી વેચવા જાય છે, એ લોકોનું બી ચાલે છે અને અમારા વેપારીઓનું બી ધંધો ચાલે છે. એના માટે આ વર્ષે જરીક સારું રહેશે એવી અમને આશા છે. વરસાદ ટાઈમસર અને સારો પડે છે.